નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમને મારી નાની એવી ચેનલ ઉપર દોસ્તો. અને દોસ્તો, આપણા Mehul s medaનું શ્રી ગણેશનું સુપરહિટ દોસ્તો સોંગ આવી ગયું છે. સોંગનું દોસ્તો નામ રાખવામાં આવ્યું છે ગણેશ ગણેશની ભક્તિનો દીવો દોસ્તો. સોંગ સુપરહિટ દોસ્તો સોંગ છે અને જરૂરથી તમે સાંભળજો દોસ્તો. એમની પોતાની ચેનલ ઉપર Mehul Mehul એચડી એસ એવું કરીને કંઈક ચેનલનું નામ છે દોસ્તો, તમે જોઈ લેજો. પણ એમના નામે જે દોસ્તો ચેનલ છે અને એમની પોતાની ચેનલ છે દોસ્તો, એટલે જરૂરથી આ સોંગને સાંભળજો દોસ્તો અને સોંગને નિહાળજો દોસ્તો. સોંગ સુપરહિટ છે દોસ્તો અને મેં પણ અત્યારે સોંગ દોસ્તો સાંભળ્યું છે, એટલે સોંગ મને સુપરહિટ દોસ્તો લાગ્યું છે. એટલે તમે પણ જરૂરથી આ સોંગને સાંભળજો અને દોસ્તો સોંગને નિહાળજો દોસ્તો. સોંગ અવારનવાર દોસ્તો Mehul s meda લાવતા જ હોય છે દોસ્તો, એટલા માટે સોંગને સપોર્ટ કરજો દોસ્તો અને ડીજેમાં ફૂલ વગાડજો દોસ્તો. અને તમારા ગામમાં શ્રી ગણેશની સ્થાપના કરી છે કે નહીં મને કોમેન્ટ જરૂરથી દોસ્તો કરજો. અમારા ગામમાં તો કરી છે દોસ્તો, એટલા માટે. અને દોસ્તો વીડિયો મારો પસંદ આવે તો દોસ્તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા નવા કોઈ બી સિંગરના સોંગ કે વીડિયો અથવા આવવાના હોય તો તમને પહેલાં જ દોસ્તો જાણકારી મળી જાય. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી કરી દેજો. અને અર્જુન આર મેડાનું દોસ્તો પણ એક સોંગ આવ્યું છે, તમે ના સાંભળ્યું તો રાજ મ્યુઝિક ઓફિશિયલ ચેનલ પર જઈને તમે સોંગ દોસ્તો સાંભળી લેજો. એ પણ સોંગ સુપરહિટ સોંગ છે દોસ્તો. અર્જુન આર મેડાનું પણ સોંગ આવ્યું છે અને વીકે ભુરિયાનું પણ સોંગ દોસ્તો આવ્યું છે, તમે જરૂરથી સાંભળજો. અને ખાસ દોસ્તો Mehul s medaનું સોંગ સાંભળવાનું ચૂકશો નહીં દોસ્તો, સુપરહિટ સોંગ છે દોસ્તો. તો ચલો દોસ્તો, હવે આપણે મળીએ બીજે વિડીયોમાં.